ચાલો બાળકો, તાલી પાડો જોઈએ. અદબ. બાળકો, આપણે આજે પોર બોર્ડમાં પોસ્ટર લગાડેલું છે. તમને ખબર છે શેનું પોસ્ટર છે? શેનું છે? બોલો જોઈ, શેનું છે?
આપણા શરીરનું.
હા, આપણા શરીરનું. છોકરો ઊભો છે અને એની બાજુમાં શરીરના અંગો બતાવેલા છે. તો આજે આપણે આપણા શરીરના અંગો વિશે જાણકારી લેવાની છે. તો હવે આપણી આજની થીમ શું હશે? આપણું શરીર. વેરી ગુડ દ્રષ્ટિબેન, આપણું શરીર, બરોબર. હવે ખુશાલભાઈ ઊભા થાય અને એના શરીરના અંગો ઉપર હાથ રાખશે અને બાળકો, તમારે બધાયને શરીરના અંગોને ઓળખવાના છે. આવો જોઈ ખુશાલભાઈ. ચાલો બોલો જોઈ. માથું, વેરી ગુડ. કાન, વેરી ગુડ. ગોઠણ, બહુ સરસ બાળકો. ચાલો જોઈ. પગ, very good, very good, very good બાળકો. આંખ છે, વેરી ગુડ બાળકો. નાક છે, બહુ સરસ બાળકો. તો આજે તમે શું કર્યું? શરીરના અંગોની ઓળખ કરી, બરોબર ને? હવે તમને બધાને ખબર પડે ને કે આ કો આપણા શરીરના અંગોને શું કહેવાય? નામ આવડે છે ને બધાને? તો ચાલો એકવાર તાલી પાડી દ્યો જોઈ બાળકો.